આપ જોઈ રહ્યા છો Spark Today News. તાલુકા કાનૂની સેવા સમિતિ બોડેલી દ્વારા જ નામદાર સિનિયર સિટીઝન જજ શ્રી પાઠક સાહેબના નેતૃત્વમાં જબુગામ ખાતે નવા કાયદાની સમજ અંગે શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. બોડેલીના નામદાર સિનિયર સિવિલ જજ પાઠક સાહેબ તથા બોડેલી પીએસઆઈ ડી કે પંડ્યા દ્વારા જ પહેલી તારીખથી જે નવા કાયદાનો અમલ કરવામાં આવ્યો છે તે વિશે વિસ્તૃતમાં સમજ આપવામાં આવી છે. નવા કાયદાઓની જાણકારી નાનામાં નાના વ્યક્તિઓને ઘરે સુધી પહોંચાડવા માટે જ આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે. બોડેલી બાર એસોસિએશનના હોદ્દેદારો, એડવોકેટ મિત્રો, ગ્રામજનો મોટી સંખ્યામાં જોડાયા હતા.
કાયદાની વાત પર આવીએ કે નવા કાયદાના અમલ માટેની વાત છે. નવા કાયદાનો અમલ જેમ સાહેબે કીધું એમ એક સાત બે હજાર ચોવીસથી શરૂ થઈ ગયો છે. એની અંદર એનો મુખ્ય ઉદ્દેશ એવો છે કે આ જે કાયદા હતા ને એ ઇંગ્લેન્ડમાં જ્યારે આપણે ઇંગ્લેન્ડ આપણા પર જ્યારે રાજ કરતું હતું ને ત્યારના હતા. એ બધાને ખબર છે? નથી ખબર? હા કે ના કંઈક તો બોલો સાહેબ, ચા પીવડાવવાના. ખબર છે કે નથી ખબર? નથી ખબર ને? હા, બસ. તો પછી આપણને જૂનું કઈ એ જ ખબર નથી તો પછી એટલે આ જે અંગ્રેજોના જમાનાના બધા કાયદા હતા. હવે તે વખતે એક દાખલો આપું કે અંગ્રેજોના જમાનામાં આઈપીસીમાં, પછી ભારતીય પુરાવા અધિનિયમમાં, એ બધામાં એવા કાયદા હતા કે આપણે ભાઈ રાણીના મહેલથી બહાર જતા હોઈએ કે અથવા રાણીને કંઈ પણ કરીએ તો આ ગુનો બનશે. પણ હવે તો રાણી બી નથી. અને
આજે જબુગામ ખાતે છોટાઉદેપુર જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા અને બોડેલી તાલુકા કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા નવા કાયદાની એક સેમિનાર રાખવામાં આવ્યો. એ સેમિનારની અંદર મહેરબાન પ્રિન્સિપલ સિનિયર સિવિલ જજ શ્રી પાઠક સાહેબ, અમારા સરકારી વકીલ શ્રી દરજી સાહેબ, લીગલના એડવોકેટ શ્રી મંસૂરી સાહેબ, અંકિતભાઈ લાલા તેમજ ગ્રામના તમામ આગેવાન શ્રીઓની ઉપસ્થિતિની અંદર અને મામલતદાર શ્રી અને બોડેલી બાર એસોસિએશનના તમામ વકીલ મિત્રો અત્રે ઉપસ્થિત રહી અને નવા કાયદાની અંદર ભારત સરકાર દ્વારા જે કાયદો એક સાતથી અમલમાં આવ્યો છે, આઈપીસી, ઇન્ડિયન પિનલ કોડ અને સીઆરપીસી, એવિડન્સ એક્ટ, આ કાયદાઓને જે બદલી અને નવા કાયદાઓ જે આપવામાં આવ્યા છે તેનું વિસ્તૃતપૂર્વક આજે નામદાર પ્રિન્સિપલ સિનિયર સિવિલ જજ સાહેબ પાઠક સાહેબે ખૂબ સરસ માર્ગદર્શન આપ્યું અને દર્દી સાહેબે પણ એને વિસ્તૃત જાણકારી આપી કે કાયદાની અંદર હવે નવા કાયદાની અંદર જે પ્રમાણે સમન્સોની બજવણી કેટલી ઇઝી રીતે થઈ શકશે, નવા કાયદાની અંદર જે સોશિયલ Media ઉપર અને તમામ પ્રકારનો જે પુરાવા લેવામાં આવે છે, પુરાવાનો વિસ્તૃતીકરણ પ્રમાણે પણ આપણને સમજાવવામાં આવ્યું. એને કાયદાનું જ્ઞાન લેવા માટે મહિલાઓ પણ ખૂબ મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહ્યા અને માજી તમામ અહીંયા ગાડી જે ઉંમરલાયક વ્યક્તિઓ, અમારા સિનિયર સિટીઝનશ્રીઓ અને તમામ આગેવાનો, સરપંચશ્રીને બધા, તલાટીની ટીમ, પોલીસના મિત્રો બધા જ હાજર રહ્યા. એ બદલ અમે આ તબક્કે તમામ ગ્રામજનોનો અને બધાનો ખૂબ ખૂબ આભાર માનીએ.